gujarat ભાગ્યશાળી છે, કારણ કે આપણી પાસે સોળસો કિલોમીટર લાંબો દરિયો છે. જો કે ચિંતા એ વાતની છે કે Surendranagarમાં પીવાના પાણી સહિત પ્રાથમિક સુવિધાને લઈને બુમરાણ ઉઠી છે.
પ્રદૂષિત પાણી સામે અવાજ, શુદ્ધ પાણીની ઉઠી માંગ.
પાણી આપો, પાણી ગટરનું આવે છે ગંદુ.
ટેક્સ વસૂલ કરતા તંત્રની પહેલી જવાબદારી છે પાણી, સ્ટ્રીટ લાઇટ અને સારા રસ્તાનો લાભ જનતાને આપે. પણ આવું Surendranagarમાં ન દેખાતા જનતામાં રોષ ફેલાયો છે. વઢવાણ કોઠારિયા રોડ પર આવેલ સુડવેલમાં અંદાજે ચારસોથી વધુ પરિવારના લોકો પ્રાથમિક સુવિધાને લઈ પીવાના પાણી માટે ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે.
ગટરો સલકાય છે, ખાડા ભર્યા. અમારે પાંચ પાંચ વાગે વગડે જવાનું હોય તો ક્યારે પાણીનો કોઈ ટાઈમ નહીં. રાતે બાર બાર વાગે પાણી આવે, એ કઈ તમારી સભ્યતા છે? ચારસો રૂપિયા દાડી પાડીને અમે આ દાડીએ જઈને બાર બાર વાગે દાડી પાડીને ઘરે પાણી ભરવા રહી છીએ. હરી વરેથી આવે છે, નથી લાઇટ, નળ હરખા નો આવે, ગટરો સલકાય, ન રોડ નહીં, કોઈ જાતની સુવિધા અમારે નથી.
ગંદુ પાણી આવે છે, પીવું કેમ? મજૂરી કરે છે અમારે ધણી, વેચાતું કેમ લેવા જાવું? પંચર આવ્યા કે ન આવ્યા? પંચરની દુકાન છે અમારે, તો અમારે કેવી રીતના પાણી વેચાતું લેવું? આ સમસ્યા ગટરની છે, પાણીની છે, રોડની છે, કોઈ વસ્તુ નથી કરતા.
વોર્ડ નંબર છમાં અત્યંત ગરીબ અને શ્રમિક વર્ગના લોકો વસવાટ કરે છે. વખતો વખત તેમણે નગરપાલિકામાં તેમની સમસ્યા માટે રજૂઆત પણ કરી છે. જો કે કોંગ્રેસના પૂર્વ સદસ્યનું કહેવું છે કે વહીવટી તંત્ર અહીંયાની જનતા સાથે ઓરમાયું વર્તન કરે છે.
પાલિકા દ્વારા કોઈ પણ જાતની સુવિધા આપવામાં આવતી નથી અને ખાસ કરીને અત્યારે જ્યારે ઉનાળો છે ત્યારે પાણીની એટલી વિકટ સમસ્યા છે ત્યાં કે કોઈને પાણી પીવાનું મળતું નથી. નથી રોડ, નથી લાઇટો, નથી ગટર, નથી કોઈ સફાઈ કરવા જતું, અને છતાં એમની પાસેથી પાછો ટેક્સ તો ઉઘરાવવાનો જ છે. તમે ટેક્સ લો છો તો સુવિધા કેમ નથી આપતા? એટલે ખરેખર એ વિસ્તાર સાથે ઓરમાયું વર્તન કરવામાં આવે છે કે શું એ સમજાતું નથી. ખરેખર આવું ન હોવું જોઈએ. દેશના તમામ નાગરિકો છે એમની તમામ પ્રાથમિક સુવિધાઓ મળવી જોઈએ.
રહીશોની સમસ્યા એક તરફ કેમેરામાં કેદ છે, બીજી બાજુ નગરપાલિકાના ચીફ ઓફિસર શું કહી રહ્યા છે તે પણ સાંભળીએ.
શહેરના જે છેવાડાના અથવા નવા વિકસતા વિસ્તારો છે તેમાં ઉનાળાની સિઝન ખેંચાતા પૂરતા દબાણથી પાણી ના મળતું હોવાની ફરિયાદ સંપૂર્ણ મોનિટરિંગ કરી અને તેઓને પૂરતા દબાણમાંથી પૂરતા દબાણથી પાણી મળે. આ ઉપરાંત જો કોઈ પર્ટિક્યુલર વિસ્તારને કોઈ સમય દરમિયાન પાણી ઉપલબ્ધ ન થાય તો ત્યાં ટેન્કરથી પણ પાણી ઉપલબ્ધ કરાવી તરત જ તેઓને પૂરતા દબાણથી નળ વાટે પાણી મળી રહે તે માટેની અત્રેથી તકેદારી રાખવામાં આવી રહી છે અને આ કાર્યવાહીનું મોનિટરિંગ પણ કરવામાં આવી રહ્યું છે.
મહત્વનું છે કે સુરેન્દ્રનગરના જીવાદોરી સમાન ધોળીધજા ડેમ બારે માસ ભરેલો હોવા છતાં વઢવાણ શહેરમાં પાણીની સમસ્યા કાયમને માટે રહે છે. ત્યારે જોવું રહ્યું કે સમયસર ટેક્સ ભરપાઈ કરતા આ નાગરિકોના ઘરના નળમાં શુદ્ધ પાણી ક્યારે આવે છે. Viren Dangrecha, Gujarat first news, Surendranagar.